ઝાલોદ પ્રાંત કચેરી ખાતે મદદનીશ ચૂંટણી અધિકારીએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરો સાથે બેઠક યોજી. કોઈપણ મતદાર મતદાનથી વંચિત ન રહે તે હેતુથી સોશિયલ મીડિયાના માધ્યમથી મતદાન જાગૃતિ કરવા માટે અપીલ કરી. તારીખ પચીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ બપોરે દોઢ વાગ્યાના અરસામાં ઝાલોદ તાલુકાના મુખ્ય મથક ઝાલોદ ખાતે પ્રાંત કચેરી ખાતે મદદનીશ ચૂંટણી અધિકારી એ કે ભાટિયાએ ઝાલોદ પ્રાંતના ઝાલોદ, ફતેપુરા અને સંજેલી તાલુકાના સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો સાથે બેઠક યોજી. આ બેઠકમાં મદદનીશ ચૂંટણી અધિકારી એ કે ભાટિયાએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોને સંબોધતા કહ્યું હતું કે, સોશિયલ મીડિયા એ કોમ્યુનિકેશન માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ છે, જેનો સામાન્યમાં સામાન્ય માણસ પણ તેનો ઉપયોગ કરે છે. જેથી આવનાર ચૂંટણીને લઈને સમાજના લોકો મતદાન કરવા પ્રેરિત થાય તે હેતુથી સોશિયલ મીડિયાએ પણ પોતાની તરફથી કોઈ પહેલ કરવી જોઈએ. સોશિયલ મીડિયાનો પ્રભાવ સમાજ પર સૌથી વધુ હોય છે. તે જોતાં ચૂંટણી અંગેની જાણકારી સહિત અચૂક મતદાન કરવા માટેનો સંદેશો પ્રત્યેક વ્યક્તિ પાસે પહોંચી શકે અને જિલ્લાના કોઈપણ મતદાર મત આપવાથી વંચિત રહે નહીં તે માટે મતદાન જાગૃતિ માટે સોશિયલ મીડિયાથી સમાજ પર હકારાત્મક અસર થાય તેવા શુભ આશયથી તમામ સોશિયલ મીડિયાએ સમાજ પર પડેલા પોતાના પ્રભાવનો સદુપયોગ કરીને તમામ મતદારો સો ટકા મતદાન કરે તેવા કન્ટેન્ટ રજૂ કરવા જરૂરી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે, દિવ્યાંગજનો, મહિલાઓ, વયોવૃદ્ધ મતદારો તેમજ પહેલીવાર મત આપનાર મતદારોને કેન્દ્રમાં રાખીને તેમજ સોસાયટીને હાઇલાઇટ કરીને મતદાન માટેના તેમના પોતાના અભિપ્રાય લઈ મતદાન અંગેની મહત્વતા જણાવી તેઓને મત આપવા પ્રેરિત થાય તેવા કન્ટેન્ટ રેડી કરી અપલોડ કરવા જણાવ્યું હતું. આ બેઠક દરમિયાન નાયબ મામલતદાર ડી એસ બારિયા તેમજ ઝાલોદ પ્રાંતમાં આવતા ઝાલોદ, ફતેપુરા અને સંજેલી તાલુકાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરો ઉપસ્થિત રહ્યા હતા.